નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ક્રાઇમ 24 ન્યૂઝ ગુજરાતી ચેનલ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા શક્તિપીઠ ખાતે ગુરુ ગરિમા શિબિર અને છાત્ર સન્માન સમારોહ સાથે ધોરણ 5થી 12 કોલેજ કક્ષાની પુનઃ કસોટીનું આયોજન કરાયું. વડાવલ ભારતીય સંસ્કૃતિની પ્રતિષ્ઠા, ગૌરવ અને ગરિમા અસ્મિતાનું વિદ્યાર્થીઓનું જ્ઞાન થાય ને તેઓનું માનસિક, બૌદ્ધિક અને વ્યાવહારિક નૈતિકતાનું સ્તર ઊંચું આવે તે માટે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા ભારતના 24 રાજ્યોમાં જુદી જુદી નવ ભાષા, એક ભાષામાં ભારતીય જ્ઞાન સંસ્કૃતિ પરીક્ષાનું આયોજન થાય છે, જેમાં ગુજરાતી ભાષામાં સમગ્ર રાજ્યમાં પરીક્ષાનું આયોજન થાય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આવેલી પણ વિવિધ પ્રાથમિક, માધ્યમિક એક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સહિત કોલેજોમાં પરીક્ષાનું આયોજન થતું હોય છે, જેમાં દરેક તાલુકા કક્ષાએ ધોરણ 5થી 12 અને કોલેજ કક્ષાએ પ્રથમ બે નંબર મેળવી વિદ્યાર્થીઓની જિલ્લા કક્ષાની પુનઃ કસોટીનું આયોજન આજ રોજ તારીખ 22મી ડિસેમ્બર રવિવારના રોજ ડીસા ગાયત્રી શક્તિપીઠ ખાતે કરવામાં આવ્યું છે. ત્યારે પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને વિવિધ મોમેન્ટો સાથે સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવશે. ડીસા ગાયત્રી શક્તિપીઠ ખાતે ગુરુ ગરિમા શિબિર અને છાત્ર સન્માન સમારોહ કાર્યક્રમ રવિવાર સવારે 9 કલાકે શરૂ થઈ હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે ગિરીશભાઈ પટેલ, સંયોજક, મહેસાણા ઊન ઝોન ગાયત્રી પરિવાર, આ ઉપરાંત મુખ્ય મહેમાન તરીકે પ્રવીણભાઈ પંચાલ અને જયંતિભાઈ ઓઝા, ગાયત્રી પરિવાર મહેસાણાની ઉપસ્થિતિમાં ગાયત્રી શક્તિપીઠ ડીસા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.